સુરેન્દ્રનગરમાં થાનગઢ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષના પ્રારંભ નિમિત્તે થાનગઢ શહેરમાં વિજયાદશમીનો ઉત્સાહપૂર્વક અભૂતપૂર્વ ઉત્સાહ અને ભવ્યતા સાથે ઉજવવામાં આવ્યો. આ વર્ષની વિજયાદશમી સંઘનો સો વર્ષના ગૌરવશાળી ઇતિહાસની સાક્ષી બની, જેના ભાગરૂપે આખા શહેરમાં રાષ્ટ્રભક્તિ અને સેવાભાવનો માહોલ છવાયો. ઉત્સવની શરૂઆત ભવ્ય પથ સંચાલનમાં થઈ, જેમાં મોટી સંખ્યામાં સ્વયંસેવકોએ સંપૂર્ણ ગણવેશમાં ભાગ લીધો. સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિરથી શરૂ થઈ શહેરના મુખ્ય માર્ગો પર પસાર થયેલ પથ સંચાલનમાં સ્વયંસેવકનું અનુશાસન અને કદમતાલ જોવાલાયક હતા. ઠેર ઠેર લોકોએ પુષ્પવર્ષા કરી તેમનું સ્વાગત કર્યું હતું.
થાનગઢ શહેરમાં આરએસએસ દ્વારા પથ સંચલનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં થાનગઢના સર્વે સમાજના લોકો જોડાણા અને મુખ્ય માર્ગેથી સરસ્વતી શિશુ મંદિરેથી ચાલુ કરીને થાનના મુખ્ય માર્ગમાં જઈ અને ત્યાં લોકોનો બહુ સારો એવો પ્રતિસાદ મળ્યો અને લોકોએ સ્વાગત માટે પુષ્પાથી વરસાદ કર્યો. તે બદલ થાનગઢ શહેરનો ખૂબ ખૂબ આભાર માનીએ.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સો વર્ષ પૂરા થતાં વિજયાદશમી ઉત્સવ નિમિત્તે આજે વિજયાદશમી ઉત્સવ અને પથ સંચલનનું આયોજન થયું, જેમાં હું થાનગઢ તાલુકા કાર્યવાહ તરીકે તથા અમારી સાથે બીજા વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, વિદ્યા ભારતી, લઘુદ્યોગ ભારતીના કાર્યકર્તાઓ જોડાયા. આ પથ સંચલનની અંદર એંસી લોકોની આજુબાજુ સ્વયંસેવકો કોષ સાથે પૂર્ણ ગણવેશમાં થાનગઢના રાજમાર્ગ પર નીકળ્યા. ત્યારબાદ પરત આવી વિજયાદશમી ઉત્સવ અને શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ થયો, જેમાં મુખ્ય વક્તા તરીકે કચ્છથી મેઘજીભાઈ હિરાણી તથા મુખ્ય અતિથિ તરીકે થાનગઢના અગ્રણી ઉદ્યોગપતિ, લઘુ ઉદ્યોગ ભારતીના અધ્યક્ષ તથા પટેલ સમાજના પ્રમુખ શ્રી કાળુભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. આ સાથે થાનગઢના અનેક લોકો, ભાઈઓ, માતાઓ, બહેનો અને સ્વયંસેવકના પરિવારજનો ઉપસ્થિત રહ્યા, જેમને કિંમતી સમય આપ્યો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. આવનારા સમયની અંદર આપણું આ કાર્ય અનેક ગતિઓથી આગળ વધે તેવી શુભેચ્છાઓ સાથે.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ થાનગઢ, ઘનશ્યામભાઈ કણજરિયા, સાયલા વિસ્તારના થાનગઢ તાલુકાના આજના વિષય વિજયાદશમીના શતાબ્દી ઉત્સવ નિમિત્તે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પંચોતેર જેટલા પૂર્ણ ગણવેશ સાથેના સ્વયંસેવકોનું સંચલન આજે થાનગઢ શહેરમાં કાઢવામાં આવ્યું. કાર્યક્રમમાં અતિથિ તરીકે સો એક જેટલા ભાઈઓ અને પચીસેક જેટલા બહેનો કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને સો વર્ષ પૂર્ણ થતા હોવાથી આ એક વિશેષ કાર્યક્રમ હતો. સંઘના સ્વયંસેવકો વિવિધ પાંચ પ્રકારના પ્રકલ્પો લઈને સમાજમાં જાય છે અને રાષ્ટ્રના ઉત્થાન માટે કામ કરે છે. સંઘનું સંગઠન મજબૂત બને, ઘર ઘર સુધી સંઘ પહોંચે, દરેક ઘરમાંથી કોઈના કોઈ એક વ્યક્તિ સંઘની શાખામાં આવે અને એક કલાક સંઘના આ શાખાના કાર્યક્રમમાં જોડાય અને રાષ્ટ્ર માટે પોતાના જીવનનું મહત્ત્વનું યોગદાન આપે એ માટે સંઘ કાર્યરત છે. સંઘને સો વર્ષ થતા હોવાથી આ પથ સંચલનમાં ભાગ લેવો એ એક દરેક સ્વયંસેવક માટે ગૌરવની વાત હોય છે. એટલા માટે આજે સમગ્ર રાષ્ટ્રમાં નાનાથી માંડી અને વયોવૃદ્ધ સુધીના સ્વયંસેવકો ઉત્સાહપૂર્વક પથસંચલનમાં ભાગ લઈ રહ્યા છે. એટલે એ નિમિત્તે આજે પણ સાયલા વિભાગના થાનગઢ તાલુકાના આજના વિજયાદશમીના આ કાર્યક્રમનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું.
Jayesh Mori, Divyang news, Thangadh, Surendranagar.